પિંટુ વાય બોલો કાય તમે કોણ બોલો રાજ આહીર બોલો તારા આથી કોળી બોલો ઓ મારો ભાઈ આ સોશિયલ મીડિયા માં બધું શું બોલો તો આ નમસ્કાર દોસ્તો વિડીયો સાથે બના રેજો તમને હું આખું રેકોર્ડિંગ જેમ કે તમને સંભળાવીશ કે રાજ આહિર અને પિન્ટુ કોળી નું અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર જેમ કે રેકોર્ડિંગ જેમ કે ખૂબ જ વાયરલ થઈ છે ત્યારે વાત કરીએ જેમ કે બગદાણા મેટલની અંદર જેમ કે વિવાદની અંદર જેમ કે અત્યારે હાલ સોશિયલ મીડિયાની જેમ કે કોઈ ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે ત્યારે જેમ કે એક બીજો વિડીયો વાયરલ થયો છે જેનું જેમ કે નામ છે રાજ આહિર અને જેમ કે પિન્ટુ કોળીનું જેમ કે અત્યારે જેમ સોશિયલ મીડિયાની જેમ કે ખૂબ જ જેમ કે રેકોર્ડિંગ વાયરલ થાય તમે આખું સાંભળજો તમને દોસ્તો જેમ કે તમે જેમ કે તમે કને ન્યાય આવશે તમે જેમ કે દોસ્તો તમે કમેન્ટની અંદર તમે કમેન્ટ કરવાનું જેમ કે તમે ભૂલતા નહીં હું તમને આખું રેકોર્ડિંગ બતાવીશ કે રાજ આહીર અને જેમ કે પિન્ટુ કોળીનું જેમ કે અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર દોસ્તો જેમ કે વિડીયો જેમ કે ખૂબ જ જેમ કે વાયરલ થઈ રહ્યો છે અને દોસ્તો જો તમે જો જેમ કે આવા જ જેમ કે જોવા માટે ચેનલ પર સબ્સ્ક્રાઇબ હું આખો કોશિશ કરીશ જિન્ટુ ભાઈ બોલો કોણ બોલો બોલો હમ બોલો મારો ભાઈ આ સોશિયલ મીડિયા માં એટલે બધું જો બોલો આ તો આ શબ્દ ગેર

એટલે તું થોડોક લિમિટ માં આલજે ભાઈ નકર હે નકર મજા નહી આવે ભાઈ તો પણ આ વિરમગામ આવી જ જવાનું વિરમગામ નહી ઘર નો કચરો ઘર નો કચરો હોય ને ઘેર ને ઘેર જવા માંડતો હોય તો હજુ પમદી અહીંયા હતો તળાજા હે તળાજા હતો પમદી હાલો તળાજા તળાજા હતો પમદી પણ હવે તારે મને કેવું નહી પડે હું તને ગમે તેટલા ભરી લે મારો ભાઈ હમ એટલે તું એવો વ્યામ માં ના રહેતો કેમ નાખું વચ્ચે નહીં હું તારે ગામ માં ભરી લે મારે તો આવું પડે આપડે એક ફોન ઉપર તું ભરાઈ જાય તારા સમાજ ના ભરી લે છે પાછા તને વ્યામ હોય ને તો કાઢી નાખજે તને તારા ને તારા સમાજ ના એક કરી ભરી લે છે બરોબર વિડિયો કોલ માં હું વાત કરતો છું તાર તું જોઈ લેજે ઓકે ભાઈ અરે તમારે કઈ ના થાય કવ છું તમે વચ્ચે કયો તમે તમારે તમે કયો અહીંયા આવો વચ્ચે આવો એટલે વચ્ચે નઈ હું કવ તો છું હું તારા ગામ માં આવીને તને ભરી લઈશ વચ્ચે આવવાની ક્યાં વાત છે પણ તો છે ને આલુ આઈ જવાનું વિરંગામ ગામ રામ છાપરી મારું ગામ એ તમારું ગામ એ નઈ રામ છાપરી આવવાનું આપડે અરે હું મારો ભાઈ તારા ગામ માં નથી બીજો આવવા દે હમ એટલે તું આ અમુક અમુક વસ્તુ કરે છે ને હમ એ તું ખોટી કરે છે મારો ભાઈ બરોબર તારે આ જયરાજ હતા નો વરઘોડો કાઢવો ને એ ના નીકળે તારે વરઘોડો કાઢવો ને તારે જોવો ને તો હમણાં એના લગન થયા છે એ વરઘોડો જોઈ દે મારો ભાઈ અરે મેં તો વરઘોડા જોયા હોય એટલે જ કહું ને કે જયરાજ ને વરઘોડો કાઢવાનો ના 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 જયરાજ નો વરઘોડો કોઈ દી નહીં નીકળે ભાઈ એ તારો વેમ છે જયરાજ નો વરઘોડો જયરાજ હતા નો વરઘોડો કાઢવો હોય ને પેલા તારે મને મળવું પડશે હોને ભાઈ તને મળીને માર કઈ કામ નહીં વરઘોડો ની હારીએ ને એટલે સોશિયલ media માં તમે જોજો કાલ વરઘોડો કેવાય એને અરે મારો ભાઈ બધા રાફડા સુના ના હોય ને મણી ધરે આરામ કરતો હોય હા તમે આ નવનીત ભાઈ ને સુનો લાગ્યો તો શું તને હું આ અમુક અમુક શબ્દ બોલે છે ને ગાયો માં ને એમાં એ તો બહુ ખોટું બોલે છે ગાયો બોલી હોય રેકોર્ડિંગ નાખો મારા માં હા અમીર બારાડી ને બોલતો કેમ ભાઈ ગાય તું અરે અમીર બારાડી ને લાઈન ઉપર હા એ હું તને વિડિયો વિડિયો બધુંય નાખી દઉં તારે તને અમીર બારાડી ને લાઈન ઉપર હા હા તમારા મોઢા ગાર આવત નહી આવે કેમ નહી બોલ જો એની જે હું તને વિડિયો નાખો ને આપણા ફોન કટ થઈ જાય એટલે ભાઈ હા બસ ના તારા કોઈ વાંધો નહીં એટલે આ સમાજની લડાઈ નથી આ તે હું આ સમાજને આતો તમારી પર્સનલ મેટર છે તું સમાજને ટાર્ગેટ કરીને અમુક અમુક શબ્દ બોલે છે એટલે મારે કોલ કરવો પડ્યો નકર કેલા તું 7 દિવસથી વિડિયો બનાવે છે મેં તને કોઈ દિવસ કોલ કર્યો હા પણ એકાઈ મે સમાજને ટાર્ગેટ કરીને વિડિયો બનાવ એ નાખો મારામાં

ઓકે ઓકે હાલ જજા ચડાવવાનું કહીને લઈ ગયા તો એ કેમ માર ગયા ભાઈ એ તો આમાં એમ ના થાય પણ એમનો વારો તો સરસે જ તે આ તો અમુક અમુક ખોટી રીતે ઉલે છે એટલે ક્યાં નું વિડીયો બનાવવાનો નતો આ તો સાત દિવસ થી હું તને જ જોઉં છું બોલ તું આમ અમુક અમુક શબ્દ ખોટા બોલ છો એ હું તને હમણાં વિડીયો નાખું છું બધે એટલે તું

અરે મારો ભાઈ ભાવનગર નથ ભેગું થવાનું હું તારા ગામ માં આવીશ તને તને હું રૂબરૂ મળી જાય મારો ભાઈ મારે તને અધ વચ્ચે નથ ભેગું થવાનું હું ભાઈ તારા ગામ માં બસ ઓકે હો ને ભાઈ કઈ નઈ ચાલ મળશું ઓકે હારું હાલ વેલકમ ને તું બોલ થોડીક તબિયત રાખજે ભાઈ સમાજ ને ટાર્ગેટ કરી ના બોલતો હો ભાઈ સમાજ ટાર્ગેટ આપડે કોઈ કરતા જ નહીં ભાઈ હા બસ એમ હવે ધ્યાન રાખજે હવે હું તને હમણાં વિડિયો નાખું છું થોડી વાર માં તું જોઈ લેજે ઓકે ભાઈ ઓકે હા